જય માતાજી મિત્રો, જય વછરાજ. સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અત્યારે કંઈક આઠ વાગ્યા છે અને આપણે થઈ ગયા છે રેડી. તો આપણે આજ છે ને આ જુવારવાળામાં આપણે ચણા વાવવાના છે. કાલે છે ને આ જુવાર બધી ભેગી કરી અને પબા લઈ ગયા અને આપણે જે થોડુંક રહી ગયું હતું ને એમાં પછી રાપ હાંકી, પછી બધેમાં રાપ હાંકી નાખીને આપણે છે ને હું જરાક પાવડાથી આમ રેવલ કરાવી છે કાલ, એટલે શું છે પાણી હરખું હાલે. એટલે ટૂંકમાં ધડા હતા બે એક જગ્યાએ, એટલે પાણી હરખું હાલે ને એના લીધે આપણે રેવલ કરાવી છે અને પછી રાપ હાંકી નાખી માથે. આ છે ને ટૂંકમાં હાવ રેવલ થઈ ગયું છે એટલે પાણી હરખું હાલે. અહીંયા બે એક જગ્યાએ ધડા હતા વચમાં, આ લીમડા આગળ થાંભલા આગળ. અને આમાં બધું આમાં તો જરૂર નથી હાંકવાની, ખાલી રાપ આપણે હાંકી છે. તો આમાં છે ને આપણે વાવવાના જે ચણા ચણા જરાક પાછેતરા તો કહેવાય, પણ વાવવાની હતી ચોરી, પણ ચોરીનું પછી કેન્સલ કર્યું. કેમ કે ચોરીમાં છે ને આ જો ચૂચડ લગભગ બેથી ત્રણ વાર દવાના રાઉન્ડ માર્યા, એટલે પછી હવે થોડુંક એમ થાય છે કે હજી તો ટાઢને ઘણો ટાઈમ છે. એટલે અને આ છે ને ઉનાળું મોલ છે, એટલે આપણે શિયાળે બહુ જમાવટ જેવું થતું નથી. એટલે આપણે હવે આમાં ચણા જ વાવવા જશે, કેમ કે આગલા વર્ષે આપણે આમાં ધાણા હતા ને આ ઉતરી ગયા હતા અડધા ટૂંકમાં, ને એમાં પછી વાવ્યું તે આપણે ચણા, અને એ ચણા પાછતરા હતા ઓલા ચણાથી લગભગ એક મહિનો ઉપર હતા પાછતરા, પણ વઢાણા બધા ભેગા કંઈક બે ચાર દીનો ફેર હતો. દસક વાગે પુના આવશે એટલે આમાં વાવી જશે ચણા અને પછી આપણે ચાલુ કરી દઈએ મોટર પીવરાવવાની. હમણાં તો પડતર જેવું છે, કેમ કે આપણે જીરામાં ત્રણ પાણી પહેલાં અને પછી એક પાણી, એટલે ચાર પાણી નીકળી ગયા છે. અને ચણામાં પાણી હમણાં આપી દીધું એટલે હવે જરૂર છે નહીં. ચણા આપણા ફૂલ ફટાકિયા ઉપર છે અત્યારે, અને ચોરીમાં કંઈ વાંધો નથી. પણ મેં હમણાં વાત કરી એવી રીતે ચોરી છે ને શિયાળુ મોલ નથી, ઉનાળુ મોલ છે ટૂંકમાં, એટલે અત્યારે બહુ થાય નહીં ખાસ. એટલે આપણે ચણા વાવવાનું નક્કી કર્યું છે. આપણે ચણામાં ભેરવવા માટે બેરાજે જવું જશે, કાં ગામમાં જવું જશે, વિટાવેક્સ એક લેવી જશે ને બાસાલી લેવી જશે. ડાયરેક્ટ પાણી ચાલુ કરી દેવું છે. બે દીથી ત્રણ દીથી લગભગ આ આપણે વાવ પડતર પડી છે, એટલે એક ફેરામાં પી જાય. તો હમણાં જ પુના આવે છે, તો આપણે જોઈએ ચણા બણાને ભેરવીને બધું કમ્પ્લીટ કરીને રાખી દઈ, પછી ડાયરેક્ટ વાવણું ચાલુ કરી નાખી.
તો ફાઇનલી આપણે ટ્રેક્ટર આવી ગયું છે ને વાવણું થઈ ગયું છે ચાલુ ચણાનું. અને ચણા આ સિઝનમાં શિયાળુમાં લગભગ આપણો વ્લોગ છે ને છેલ્લો વ્લોગ હશે ચણાનો, કે ચણાનું વાવેતર થાય છે એવું. કેમ કે આપણે ઓલા ચણા વાવ્યા ને એને સવા મહિનો આ ચણાને ઓલા ચણાને ફેર છે, એટલે ઓલા તો પારા ઢગ થઈ ગયા છે, આપણે ડેલી જોઈએ જ છીએ. અને ના જોયો એ આપણા ચેનલમાં છે જ ઓલરેડી વ્લોગ, એટલે જોઈ લેજો. અને નવા મિત્રો કોઈ આ મારો વ્લોગ જોતા હોય ને એમ થતું હોય કે અત્યારે કેમ મોડા મોડા ચણા વાવે છે, તો આપણે છે ને આમાં જુવાર વાવેલ હતી. જુવાર હજી કાલે જ આપણે આ જુવારવાળું ખાલી થયું છે અને આજે આ વાવણું કરી દીધું છે ચાલુ. કેમ કે આપણે શિયાળુમાં જુવાર હતી અને ચોમાસુમાં માંડવી હતી ઓગણચાલીસ, એટલે ઓગણચાલીસ થોડીક પહેલાં ઉપડી જાય એટલે ડાયરેક્ટ આપણે જુવાર વાવી હતી અને પાછા આજે આપણે ચણા વાવી દીધા છે. એટલે આ ત્રીજી મોસમ છે એટલે થોડુંક મોડું થઈ ગયું છે. બે સવા બે વીઘા એમ કંઈક જગ્યા થશે, આપણે વધીને અઢી વીઘા થશે. એટલે જોઈએ હવે ઓલા ચણાનો ના ચણાનો કેટલો ફેર રહે છે. સવા મહિનાનો ફેર છે, પણ આપણે વ્લોગ બનાવશું ડેલી, એમાં જોશું કે છેલ્લે વઢવામાં લગભગ છે ને બે ચાર દીનો જ ફેર રહેશે. અને આપણે છે ને આ બે વીઘા જગ્યામાં એક મણ ઉપર આપણે ટાર્ગેટ છે, કેમ કે થોડુંક ઘાટું રાખવું જોશે, કદાચ ઉતારો ગાતે આવે તો તકલીફ ન થાય. એટલે આપણે બાવીસ પચીસ કિલોનો ટાર્ગેટ છે, તો એ તો છેલ્લે ખબર પડશે. અને બી આપણે આમ ઘરનું જ છે એટલે કદાચ પાંચ કિલો બે કિલો વધારે વહી જાય તો ઉપાધિ નથી, ઘાટું હર પાંખાને ના પુગાય. અને મિત્રો એક વાત કહેવી હતી કે વ્લોગ તમને સારો લાગે તો લાઈક કરો અને કોઈ નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરો. આમાં એક રૂપિયાનો કોઈ ખર્ચો નથી આવતો, સપોર્ટ આપો એટલે જેથી કરીને અમને મજા આવે વ્લોગ બનાવવાની અને એમ થાય કે ના આપણે ભાઈ બધાને ગમે છે. અને કોઈ ફેરફાર હોય તો તમે કહી શકો કે આમ નહીં આમ કરો તો આમ થાય, આમ નહીં આમ કરો તો આમ થાય. મારો આ વિડીયો કદાચ ખેડૂત મિત્રો જોતા હોય ને તો ખાસ કરીને એ સબસ્ક્રાઈબ જરૂર કરે આપણા ચેનલને, કેમ કે આપણા ચેનલમાં છે ને આ ખેતી લાયક જ બધું આવે છે કે શું શું વાવ્યું છે ને શું શું કર્યું ને હવે પાણી આપ્યું ને આમ તેને બધું એની ખેતી લાયક જ વસ્તુ બધી આપણે આમાં વિડીયો બનાવીએ છીએ.
તો આપણે ચણા વવાઈ ગયા છે અને કંઈક બે વીઘા જેવું થાય છે. આ ચણા આપણે એક મણની આસપાસ ચણા ગયા છે. ઉર્ધડિયું હતું, કંઈ પાકો હિસાબ હતો નહીં, એટલે એક મણ જેવા ગયા છે. તો આવું કંઈક છે મિત્રો. આપણે શિયાળુ મોસમમાં વાવેતર લગભગ યુટ્યુબમાં બહુ ઓછા હશે, કેમ કે અત્યારે હવે બધું વવાઈ ગયું હોય. તો આપણે આ ચણા જુવારવાળું હતું ને આપણું, એમાં વાવ્યા છે. એમાં જો ચોમાસું હતી ઓગણચાલીસ નંબર માંડવી, પછી એમાં આપણે ડાયરેક્ટ વાવી નાખી હતી જુવાર. જુવારે આપણે ઉપડી ગઈ. હવે આમાં વાવ્યા છે ચણા. તો ઓલા ચણાથી આપણે એક સવા મહિનો પાછળ છે, તો જોઈએ હવે શું થાય છે. અને આગળના વ્લોગ આપણે બધા છે આપણે ઓલા ચણા આન તેને વાવ્યા હતા એમાં. તો આજના વ્લોગમાં આપણે આટલું રાખીએ. કોઈ નવા મિત્રો હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. તો આજના વ્લોગમાં આટલું જ. મારો વ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય વછરાજ.